નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. મિત્રો, આપ સૌ જાણો જ છો મિત્રો કે વધુ વજન જે છે એ ખૂબ જ નુકસાન કરે છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આપ સૌ જાણો જ છો મિત્રો, હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર મધુરમ હોસ્પિટલની બાજુમાં. મિત્રો મિત્રો વધુ વજનનો હમણાં એક સર્વે ભારતમાં કરવામાં આવ્યો હતો. એમાં પચીસ ટકા લોકોનું વજન વધુ હતું અને પંદર ટકા બાળકોનું વજન વધુ હતું. એટલે મિત્રો, આ ખૂબ જ ઊંચો આંકડો કહેવાય અને વધુ વજનના કારણે ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે મિત્રો. એટલે આપણે સૌથી પહેલાં એ જાણીશું મિત્રો કે વધુ વજન કહેવાય કોને?